નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ત્રણ તારીખ બીજો મહિનો બે હજાર પચીસને મિત્રો આજનો વાર છે મિત્રો સોમવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીને તો મિત્રો આજે પાંત્રીસ પાલ આવેલા છે મિત્રો. ને ભારીની આવકની વાત કરીએ તો મિત્રો ભારીમાં મિત્રો એકથી આઠ પિલોરમાં ભારી ઉતરેલી છે તેટલી આવક જોવા મળી છે. તમે જોઈ શકો છો પહેલાં પાલની હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે, તો હરાજીમાં જઈએ જાણી લઈએ કેવા છે આજના કપાસના બજાર ભાવ. હા મિત્રો, મેં જેને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
એક છ રૂપિયા લઈ ગયા એમ જેમાં
ચૌદસો ને છ રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને છ રૂપિયાનો ભાવ થયો છે. સુપર ક્વોલિટીમાં છે. ચૌદસો ને છનો વેચાણ. તેરસો ને એકાણું તેરસો ને એકાણું રૂપિયા વેચાણો. તમે જોશો આ ટાઈપની ક્વોલિટી છે મિત્રો. તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. તેરસો ને છ રૂપિયાનો ભાવ છે. સુપર એક્સ્ટ્રા ક્વોલિટીમાં તેરસો ને છ રૂપિયામાં ચૌદસો ને છ રૂપિયા વેચાણો. સોરી હો મિત્રો, ચૌદસો ને છ રૂપિયામાં વેચાણો છે. આપણે ભૂલમાં તેરસો બોલાઈ ગયું, પણ ચૌદસો ને છ રૂપિયામાં વેચાણો છે. ચૌદસો ને છ રૂપિયા. તેરસો ને છ્યાસી તેરસો ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો છે. આ સારો માલ છે મિત્રો. તેરસો ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો.
એકાણું છન્નું બે એક રૂપિયા લઈ ગઈ રામા ચૌદ એકમાં
ચૌદસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને એક રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે. ચૌદસો ને એક રૂપિયામાં વેચાણો છે.
બોતેર એકાસી બ્યાસી એકાણું તેર ને એકાણું લઈ રામામાં
તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. તમે જોવો આ માલનો તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. આ માલ જો તેરસો ને એકાણું.
તેર એકાણું લઈ રામામાં ચૌદ ને એક લઈ રામામાં ચૌદ એકમાં
ચૌદસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે. ચૌદસો ને એક રૂપિયામાં વેચાણો છે. તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો. આ તેરસો ને એકાણું રૂપિયામાં વેચાણો.
રૂપિયા
ચૌદસો ને છ રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને છ રૂપિયાનો ભાવ છે. તમે જોશો આ માલ ચૌદસો ને છ રૂપિયામાં વેચાણો છે.
તેર ને એકાણું માં લઈ ગયો.
તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. તેરસો ને એકાણું રૂપિયામાં આ માલ વેચાણ થયો, તેરસો ને એકાણું.
એક રૂપિયો દે રામામાં.
ચૌદસો ને એક, ચૌદસો ને એક રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને એક રૂપિયાનો ભાવ છે.
બ્યાસી, એકાણું, એક રૂપિયો, છ રૂપિયા, છ રૂપિયા લાખ રામામાં ચૌદ ખામાં.
ચૌદસો ને છ રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને છ રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. મિત્રો, આજની બજાર વિશેની વાત કરીએ ને મિત્રો, તો શનિવાર કરતાં થોડુંક બજાર ઢીલું ખુલ્યું છે મિત્રો. દસ પંદર રૂપિયા બજાર ઢીલું જોવા મળી રહ્યું છે મિત્રો. મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.